જય ગિરનારી મિત્રો. મિત્રો, જે લોકોને છાતીમાં કફ જમા થઈ ગયો છે એ લોકો માટે માત્ર ત્રણ જ વસ્તુ લેવાની છે. એક એવી આયુર્વેદની સૌથી બેસ્ટ હું તમને ત્રણ વસ્તુ આપું છું. આ ત્રણ વસ્તુનો તમે સંયોજન કરી અને એનો દવા તરીકે તમે ઉપયોગ કરો એટલે જે લોકોને ગમે તેવો છાતીમાં કફ જમા થઈ ગયો છે એ પીગળી ઓગળી જવાનો છે. આ ગેરંટેડ પ્રયોગ છે મિત્રો, એટલે ખાસ પૂરેપૂરો વિડીયો જોજો, ખૂબ મજા આવશે. હવે આ કામ કેના ઉપર કરે છે એ તમને થોડુંક કહી દઉં કે જે લોકોને માથું ભારી ભારી લાગતું હોય, બરાબર, કે જેને આંખોનો આ ભાગ દુખતો હોય, માથાનો આ ભાગ દુખતો હોય, એ લોકો માટે પણ આ કામ કરશે. કેમ કે એને કફને હિસાબે ઘણીવાર માથું દુખે છે, બરાબર, કફને હિસાબે પણ માથું દુખે છે એવું બને છે. અથવા તો છાતીમાં જેને ભયંકર કફ જમા થઈ ગયો હોય એના ઉપર પણ આ જોરદાર કામ કરશે મિત્રો. હવે કઈ કઈ વસ્તુ લેવાની છે આ તમને હું ફટાફટ કહી દઉં. જે ત્રણ વસ્તુની મેં વાત કરી ને એમાં પહેલી વસ્તુ છે ટંકણ ભસ્મ, બરાબર. આ ટંકણ ભસ્મ છે ને એ મિત્રો તમને તૈયાર મળી જશે અને એ કોઈ પણ સારી કંપની આવે છે, આપણી જે વૈદ્યનાથ છે કે ઝંડુ છે કે જે પણ સારી કંપનીઓ હોય, તમને લાગતું હોય એ કંપનીની તમારે એ લઈ લેવાની, બરાબર. અને લેવાની કેટલી છે? 30 ગ્રામ. યાદ રાખજો, માત્રા પણ તમને કહેતો જાઉં છું, 30 ગ્રામ ટંકણ ભસ્મ લેવાનું છે. આ તૈયાર આવશે, બરાબર. આપણે તમે ઘરે બનાવવાનું બનશે નહીં તમારે કીધે, એટલે એ તમે લઈ લીધી. હવે બીજી વસ્તુ જે છે ને એ છે મુલેઠી, બરાબર. આપણે જેને જેઠી મત કહીએ છીએ, બરાબર, અને એને મુલેઠી પણ હિન્દીમાં આપણે એને મુલેઠી કહીએ છીએ. આ મુલેઠી છે ને એનો પાવડર પણ મળે છે અને તૈયાર એના લાકડા પણ મળી જાય છે. જો લાકડા તૈયાર મળે અને ઘરે તમે ભૂકો કરો તો બેસ્ટ, અથવા તો કદાચ ન મળે, તમે લેવા ગયા લાકડા તૈયાર ન હોય તો તમારે શું લઈ લેવાનું છે? એનો પાવડર. એ પણ કેટલો લેવાનો છે? 30 ગ્રામ. રેડી? આ બે સમજાઈ ગયું. હવે ત્રીજી વસ્તુ છે એ છે બહેડા. બહેડા છે ને એના છિલકા મળે છે. તમે કદાચ નામ સાંભળ્યું છે, હરડે, બહેડા અને આંબળા. આ જે ત્રિફળા છે એમાંનું એક ફળ, બરાબર, જે બહેડા તરીકે ઓળખાય છે. આ બહેડા છે ને એની ઉપરની છાલ લેવાની હોય છે, ઠળિયો કાઢી નાખવાનો હોય છે, એના છિલકા પણ મળી જાય, ઉપરના જે ફોતરા હોય ને એ પણ મળી જાય છે એના, બરાબર. એટલે કદાચ એ મળે તો લઈ લેવાના, ન મળે તો એનો પાવડર પણ ચાલે, બરાબર. કદાચ ન મળે તો આપણે પાવડર લઈ શકીએ. હવે આ ત્રણેય વસ્તુ તમારે લેવાની કેટલી છે? 30-30 ગ્રામ. રેડી? એટલે સુધી તમને સમજાઈ ગયું છે. હવે આ ત્રણેય વસ્તુ લઈ આવી, એને જો આખે આખી મળે તો એનો વ્યવસ્થિત દરદરા એકદમ ઝીણો પાવડર કરી અને બધાને મિક્સ કરી દેવાનો. એટલે આપણો ટોટલ વસ્તુ પાવડર કેટલો થયો? 90 ગ્રામ. રેડી? 90 ગ્રામ પાવડર થઈ ગયો છે, મિક્સ કરી દીધો છે, દવા તૈયાર થઈ ગઈ છે. હવે આ દવા છે ને એને તમારે પહેલેથી જ 60 પડીકી બનાવી લેવાની છે. કેટલી? યાદ રાખજો આ વસ્તુ ખાસ હું કહું, 60 પડીકી આ બનાવી લેવાની છે.
રેડી? એટલે કે તમારે એનો એક માપ ગોતી, બરાબર, અને બધી પડીકી, નાની નાની પડીકી એમાં 60માં ગણી એની પુડિયા બનાવી લેવાની 60. એટલે તમારે પાછી કઈ દર વખતે માત્રા કઈ યાદ રાખવી નહીં, 60 પડીકી બનાવી અને મૂકી દેવાની છે. હવે આનો જે લોકોને કફ અતિશય પ્રોબ્લેમ છે એ લોકો હવે આનો કેવી રીતે પ્રયોગ કરી શકે એ વાત તમને કહું, બરાબર. એ પહેલા મિત્રો એક વિનંતી છે, અમે ખૂબ તમારા માટે મહેનત કરીએ છીએ, એટલા માટે ખાસ એક વસ્તુ કહું છું કે વિડીયોને એક લાઇક આપજો, ચેનલમાં ન હોય તો જરૂર સબસ્ક્રાઇબ કરજો, અને હા, સારી, બહુ સારી મસ્ત કોમેન્ટ કરો છો તમે, વાંચીને આનંદ થાય છે, એટલે સારી સારી કોમેન્ટ જરૂર કરજો. હવે વાત કરીએ કે ભાઈ આનો પ્રયોગ કેવી રીતે કરવાનો છે. દિવસમાં 3 વાર આનો પ્રયોગ કરવાનો છે, સવાર, બપોર અને સાંજ, બરાબર. સવાર, બપોર અને સાંજ જમી લીધા પછી, જમ્યા પછી 1 કલાક જવા દેવાની છે. જો આ નિયમો ખાસ યાદ રાખજો, જમ્યા પછી 1 કલાક જવા દેવાની છે અને પછી આમાં જે પુડિયા હતી ને એની એક પુડિયા ખોલી એની જે દવા લઈ અને ગરમ પાણી સાથે એને પી લેવાની છે. આ ત્રણેય ટાઈમ આ જ રીતે કરવાનું છે, સવાર, બપોર અને સાંજ. જમ્યા પછી 1 કલાક જવા દેવાનું છે, પછી એક પુડિયા લઈને ત્રણેય ટાઈમ ટૂંકમાં એક એક પુડિયા લેતી જવાની છે. રેડી? સમજાઈ ગયું? આ આનો પ્રયોગ છે. હવે એની સાથે એક બીજી વસ્તુ ખાસ કરવાની છે, એ પણ હું તમને કહી દઉં. અને એક પરેજી રાખવાની છે કે લોકોએ ખાસ ઠંડુ પાણી નથી પીવાનું, મતલબ ફ્રીજની વસ્તુ કોઈ પણ બંધ. જે લોકોને કફ અતિશય છે એને ફ્રીજની, પછી ગળપણ, તળેલું, આ જ્યાં સુધી પ્રયોગ છે ત્યાં સુધી સાદું ભોજન લેજો એકદમ, બરાબર. બહારની બધી વસ્તુ બંધ અને ફ્રીજની બધી વસ્તુ બંધ અને ગળ્યું બંધ, અને સાદી ઘરની બનાવેલી વસ્તુ લેજો અને આ પ્રયોગ કરજો, અદ્ભુત તમને ફાયદો, બધો કફ ઓગળી નીકળી જશે, બરાબર. અને બીજી વસ્તુ એક ઈ કરવાની છે, આની સાથે શું કરવાનું છે, ગાયનું ઘી લેવાનું છે થોડું, બરાબર. થોડુંક ગાયના ઘીમાં થોડુંક મીઠું નાખી દેવાનું, ગરમ કરો ને એટલે થોડુંક મીઠું નાખી દેવાનું. મીઠું એક ચપટી નાખી ગરમ કરી થોડુંક ગાયનું ઘીમાં, એક ચમચી ગાયનું ઘી હોય ને તેમાં થોડુંક ચપટી મીઠું નાખી ગરમ કરવાનું. ગરમ કરી અને પછી એને ગરમા ગરમ તમારી છાતી ઉપર એની માલિશ કરવાની છે. આ જે ઘી છે એની શું કરવાની છે, તમારી છાતી ઉપર એનું માલિશ કરવાની છે અને સાથે આ પ્રયોગ કરવાનો છે. મિત્રો, તમે એકવાર જરૂર ટ્રાય કરજો, અદ્ભુત તમને લાભ થશે. અને જે લોકોને કફ જામેલો છે એ લોકોને પણ ઓગળી જશે, પીગળી જશે, જે તમે કહો એ બધું જ, પણ બેસ્ટ રિઝલ્ટ આપશે, બરાબર. આ સારામાં સારો આયુર્વેદનો પ્રયોગ છે મિત્રો. વીડિયો જરૂર તમને પસંદ આવ્યો હોય છે, પસંદ આવેલા વિડીયોને સારા મિત્રોને શેર કરજો. કોઈ પણ સારા મિત્રો આયુર્વેદમાં રસ ધરાવતો શેર કરો તો આપણા આયુર્વેદનો વિકાસ થાય, એ જ આપણો મુખ્ય હેતુ છે મિત્રો, બરાબર. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ.